કર્ણાવતી સ્ટડી એબ્રોડ કન્સલ્ટન્સી દ્વારા અમદાવાદ ખાતે યુરોપિયન દેશમાં વર્ક વિઝાની તકો પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતમાંથી પાંચસોથી વધારે લોકોએ ભાગ લીધો હતો. કર્ણાવતી સ્ટડી એબ્રોડ કન્સલ્ટન્સી દ્વારા અમદાવાદ ખાતે યુરોપિયન દેશમાં વર્ક વિઝાની તકો પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતમાંથી પાંચસોથી વધારે લોકોએ ભાગ લીધો હતો. ગુજરાતના મહત્વકાંક્ષી વિદ્યાર્થીઓના સપના માટે માર્ગ મોકળો કરવાના પ્રયાસ રૂપે કર્ણાવતી સ્ટડી એબ્રોડ કન્સલ્ટન્સી યુરોપિયન દેશોમાં કામની તકો પર કેન્દ્રિત ગતિશીલ અને માહિતીપ્રદ સેમિનારનું આયોજન કર્યું હતું. ઇવેન્ટ ટાયર બે માર્કેટમાં વિદ્યાર્થીઓ માટે તૈયાર કરવામાં આવી હતી. વ્યક્તિગત અને વ્યવસાયિક વિકાસ માટે પણ ઘણી તકોનું વચન આપે છે. સેમિનાર યુરોપમાં સ્થાયી થવા માટે કામની તક, અવકાશ, વેતન, ભાવિ સંભાવનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ગુજરાતમાં મોટા પાયે આયોજિત આ પ્રથમ ઓપન ફ્રી સેમિનાર હતો. સેમિનારમાં કર્ણાવતી સ્ટડી એબ્રોડ કન્સલ્ટન્સીના માનનીય નિયામક શરદ વોહરાની આંતરદ્રષ્ટિ દર્શાવવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય શિક્ષણમાં તેમના બહોળા અનુભવ અને જ્ઞાન સાથે વોહરા યુરોપિયન દેશોમાં વર્ક વિઝા અરજી પ્રક્રિયાની જટિલતાઓ દ્વારા ઉપસ્થિતોને માર્ગદર્શન આપવા તેમની રાહ જોઈ રહેલી આકર્ષક સંભાવનાઓ પર પ્રકાશ પાડવા માટે તૈયાર છે.
અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા આપણે કર્યો. આજનો જે પ્રોગ્રામ ખાસ કરીને લક્ઝમબર્ગ વર્ક વિઝા અને યુરોપિયન કન્ટ્રી વિશે આપણે યોજાયો છે. અ, આપણી જે કંપની છે કર્ણાવતી સ્ટડી અબ્રોડ કન્સલ્ટન્સી, એને આજે જે પ્રોગ્રામ કર્યો, જેમાં હાઉસફુલ પ્રોગ્રામ રહ્યો. ત્રણસોથી વધારે લોકો આજે આવ્યા અને એનાથી બહુ ક્લિયર થાય છે કે લોકોને યુરોપ જવું છે, યુરોપ જવું છે અને કામ કરવું છે અને બહુ જ રસ છે એ લોકોને. તો આપણે આજે બધાને ઓપ્શન્સ આપ્યા કે યુરોપ જવું હોય તો કેવી રીતે લીગલ રીતે જઈ શકાય છે, કયા કયા પ્રોસેસ છે જે લોકોને ફોલો કરી શકે છે અને લીગલ વે ઉપર બે વર્ષના વર્ક વિઝા કેવી રીતે મળી શકે છે, એની બધી ડિટેલમાં આજે મેં માહિતી અમારા પ્રોગ્રામમાં આપી છે. અગત્યનો ચેલેન્જ દરેકને આવતો હોય છે કે સારા એજન્ટ નથી મળતા હોતા. સૌથી પહેલી વસ્તુ જ આ છે. એજન્ટ તમને લોકોને વરસ દોઢ દોઢ બે બે વર્ષ સુધી લબડાય રાખે અને કે થશે, કામ આવશે, હમણાં વિઝા આવશે, ઓફર આવશે, અને આમાં ને આમાં લોકો પચાસ ટકા લોકો એમનો હોપ ખોઈ બેસે છે ને પચાસ ટકા લોકો એમ લોકો પ્લાન કરે છે કે બીજા બધા કન્ટ્રીમાં મૂવ થવા. તો એક આ વસ્તુ થઈ ગયું અને બીજું કે રાઈટ પ્રોસેસ ખબર નથી હોતી. અત્યારે ગુજરાતમાં લક્ઝમબર્ગ ખાલી ને ખાલી અમે જ કરી રહ્યા છે, કર્ણાવતી સ્ટડી અબ્રોડ કન્સલ્ટન્સી, જે લક્ઝમબર્ગ વર્ક વિઝાનું કામ કરીએ છીએ અને અમારી સાથે ડાયરેક્ટ રિક્રુટમેન્ટ એજન્સી સાથે ટાઈઅપ છે, જેથી કરીને અમે સારામાં સારી જોબ લોકોને અપાવડાવી શકીએ છીએ બેઝિક સેલરીમાં, જેથી કરીને લોકો ત્યાં જઈને રહી શકે. આપણે એવી પણ વ્યવસ્થા કરી છે કે કંપની રહેવા ખાવાની પણ વ્યવસ્થા કરી આપે, જેથી કરીને લોકોને ત્યાં કામ કરવામાં કોઈ પ્રોબ્લેમ ના આવે.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S nine news, Ahmedabad.